નમસ્કાર. અત્યારે આપણે જે બતાવી છે તે યુનિક હોસ્પિટલના સામે અને સરા રોડ જે તાજેતરમાં જ નવો બન્યો છે અને હજી કામગીરી પણ ચાલી રહી છે અને અહીંયા કામગીરી પૂરી થઈ ગઈ છે. અને આમ તો ગંદુ પાણી કે ગંદકી કોઈને બતાવી એ અમને પણ ગમતું નથી, પરંતુ નગરપાલિકાને જ્યારે પણ ગંદકી વિશે કે કોઈ એવા વિડીયો મૂકે એટલે નગરપાલિકાના સત્તાધીશોને અમુક જે તેના પ્રતિનિધિઓ હોય તેને ગમતું નથી કે આવા વિડીયો તમે મૂકો અને એનેથી લોકોનું મનોબળ તૂટે છે. એટલે ખરેખર તો વાસ્તવિકતા લોકોને ખબર જ છે. અત્યારે જે જુઓ છો તે હળવદ શહેરનો સરા રોડ છે અને સરા રોડ પર બે જગ્યાએ અત્યારે ગટર છલકાય છે. અહીંયા આ લોકેશન તો બધાએ જોયેલું જ છે. આ યુનિક હોસ્પિટલ છે અને સામે સાર્વજનિક શાક માર્કેટ છે અને અહીંયા ગટર છલકાય છે. બીજી આ જ ગટર જે છલકાય એ આગળ ફુવારા સ્વરૂપે થાય. એટલે 2 દિવસ પહેલાં અમે હળવદ શહેરના ભવાનીનગર ઢોરા વિસ્તારનો ઘરમાં પાણી જે ભરાયું છે ને તેનો વિડીયો મૂક્યો હતો. એટલે એ વિડીયો મૂક્યો એટલે અમુક લોકોને સારું ન લાગ્યું અને એને એવું કહેવાનું થયું કે વરસાદ હોય એટલે પાણી નીકળે. અત્યારે તો લગભગ કાલ સાંજનો ક્યાંય હળવદ શહેરમાં વરસાદ નથી એટલે પાણી ન નીકળવું જોઈએ, જે પ્રમાણે કોમેન્ટ આવી તે પ્રમાણે. આ તમે જે જુઓ છો તે ફુવારા સ્વરૂપે નીકળે છે અને આ હળવદ શહેરનો હાટ સમો રોડ ગણાય, કારણ કે અહીંયાથી અત્યારે તો રોડનું કામ બંધ છે એટલે વાહન ચાલકો, રોડનું કામ ચાલુ છે એટલે વાહન ચાલકો ઓછા પસાર થાય. પરંતુ જે પ્રમાણે અહીંથી તમે જુઓ છો કે અહીંયા ફુવારા સ્વરૂપે નીકળે છે અને આ બધું પાણી છે ને આપણે જેને કહીએ છીએ કે હળવદ શહેરની આન બાન અને શાન સામતસર તળાવ, તો આ સામતસર તળાવમાં આ બધી ગંદકી જાય છે. અને આપણે આ જોઈ પણ છે ને સામાન્ય રીતે અહીંથી હજારોની સંખ્યામાં નાગરિકો અહીંથી પસાર પણ થાય છે. અને આમ તો નાગરિકોના પ્રશ્નો ઉઠાવીને એટલે અમે દુશ્મન બની જઈએ. ઘણી વખતે એવું બનતું હોય છે કે ઘણા વિડીયો આપણે મૂકીએ સોશિયલ મીડિયામાં તો કોમેન્ટ અલગ અલગ આવતી હોય. 1થી 1.5 વર્ષ પહેલાં અમે જ્યારે હળવદના ભવાનીનગર ઢોરા વિસ્તારનું કવરેજ કરવા જતા ત્યારે લોકો જ કહેતા હતા કે આ વિસ્તાર પાકિસ્તાનમાં આવે છે કે શું, અહીંયા વિકાસ નથી થતો. અને આજે એ જ લોકો એમ કહે છે કે વિકાસ ખૂબ થયો છે. એટલે એક વર્ષમાં કઈ રીતનો વિકાસ થયો એ તો હવે લોકોને જ ખબર હોય, કારણ કે આપણે તો ભવાનીનગર વિસ્તારમાં ઓછા જઈએ છીએ. જ્યારે કોઈ સમસ્યા હોય કે કોઈ કાર્યક્રમ હોય ત્યારે જતા હોય. પરંતુ જે સમસ્યા છે તે વાસ્તવિકતામાં ખરેખર સમસ્યા દૂર થઈ જતી છે 1થી 1.5 વર્ષની અંદર, અને થઈ જતી હોય તો સારું, લોકોને સમસ્યાઓમાંથી મુક્તિ મળે. આમ તો અલગ અલગ લોકોને ઘણા બધાને કોમેન્ટો આવી છે અને બે ત્રણ મિત્રોના સારા ફોન પણ આવ્યા કે ભાઈ એ ઘર કોનું છે, તો અમે ત્યાં જઈને ગટર સફાઈનો જે પ્રશ્ન છે અથવા જે ત્યાં પરિસ્થિતિ છે તો જેટિંગ મશીન મોકલી અને સફાઈ કરાવી નાખી તો એ પ્રશ્નનું નિરાકરણ આવે, એટલે અમને પણ ગમ્યું. પરંતુ એ ઘર એમને મળ્યું કે નથી એ મને ખબર નથી, પરંતુ મને સારા લોકોનો ફોન પણ આવ્યો હતો કે તમે સારું કર્યું, ધ્યાન દોર્યું. અમુક લોકોને એ ન પણ ગમ્યું. એટલે બે વાત છે. આ તો જેને ગમે પરિસ્થિતિ જે હોય એ આપણે બતાવીએ તો અમુકને ન પણ ગમે, અને અમુક એવા લોકો પણ હોય કે જેને કામ કરવું હોય ને આવી પરિસ્થિતિ દેખાડી તો કામ પણ કરે. એટલે આ હળવદ શહેરનો સરા રોડ છે અને બે જગ્યાએ ગટર ઉભરાય છે. અને આમ તો ગટર ઉભરાતી હોય આપણે બતાવીએ એટલે ગંદકી કહેવાય. ગંદકી અમારે તમને નથી બતાવી, ગંદકી તમે જુઓ તો કેવું લાગે તમને? કોઈને ન ગમે. પરંતુ નગરપાલિકાના કોઈ પણ વોર્ડનો સભ્ય હોય એના ઘર પાસે આવી રીત ગટર ઉભરાતી હોય તો કહેજો, તો આપણે એ પણ વિડીયો બનાવીશું, કારણ કે તેમના ઘરની આસપાસ ગટર ઉભરાય છે કે નહીં. અને રહી વાત જેટિંગ મશીન, તો અમુક લોકો ખાલી જેટિંગ મશીનના ફોટા મોકલે કે અમે અહીંયા 15 દિવસ પહેલાં કામકાજ કરી નાખ્યું. 15 દિવસ પહેલાં કામગીરી કરી નાખ્યું, ખૂબ સારી બાબત કહેવાય ને. કામગીરી તમારે જ કરવાની છે ને એના માટે જ તમે ઘરે ઘરે દિવસ રાત ઉજાગરા કરી અને મત માંગવા ગયા હતા. એટલે કામગીરી કરવી જ પડે, એ તમારી ફરજના ભાગરૂપે. લોકો તમને પ્રશ્નો તો પૂછશે, તમને ગમે તોય ભલે અને ન ગમે તોય ભલે, અને અમે પૂછશું તમે જેવી કોમેન્ટ કરો એવી. કારણ કે આમાં શું છે કે તમે કોમેન્ટ કરો ને અમે નહીં બતાવીએ એવું તો બનશે નહીં, એટલે આ બતાવવાનું જ છે. આ પાણી રહ્યું ને એ સીધું આપણે જે આ હળવદ શહેરની આન બાન અને શાન કહીએ ને એ સામતસર તળાવ પર જાય, એટલે આ ત્યાં પાણી ભેગું થાય અને ગંદકી ફેલાવે. એટલે આ બાબતે વિડીયો આપણે જોઈ જ છીએ કે નગરપાલિકાના સત્તાધીશોને આવા વિડીયો પહોંચી જાય છે તરત, કારણ કે એમની સામે કોઈ પણ જગ્યાએ ક્યાંય પ્રશ્ન ઉઠે એટલે તરત વિડીયો પહોંચી જાય ને પ્રશ્નનું નિરાકરણ પણ લાવે છે અને લાવવું જ જોઈએ, કારણ કે એના માટે જ એ લોકોને મત આપ્યા છે અને સત્તામાં બેસાડે છે. અને આપણે એટલે જ બતાવી, કારણ કે અમુક જે નગરપાલિકાના સત્તાધીશો છે એને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે કે તમે સારું કર્યું, અમને બતાવ્યું એટલે અમે કામગીરી કરી અને કરશું. અને આ એના માટે જ છે. જે નેગેટિવ વિચાર ફેલાવતા હોય કે ઘરમાં પાણી ભરાઈ જાય તો ઘરનાની પણ જવાબદારી, ઘરનાની 100% જવાબદારી છે. ઘરે ઊંચું લઈ લેવું જોઈએ, અમે માની, પણ ઘરમાં વરસાદી પાણી ભરાઈ જાય તો એ ઘરનો પ્રશ્ન છે. પણ આ ગટર ઉભરાય અને ઊભા રોડે ચડે તો આ તો નગરપાલિકાના સત્તાધીશોને જ આ જવાબ દેવો પડશે, કારણ કે ઘરમાં પાણી ભરાઈ જાય તો ઘર ઊંચું લઈ લે, વાત સમજી ગયા, પણ આમાં શું ઊંચું લઈ લેવું એ પણ તમે કહી દો. એટલે આપણે એ પણ એ જ દર્શક મિત્રોને ફોન કરીને કહી દઈશું કે જેને આપણને વિડીયો મોકલ્યો હતો ને એને જ કે ભાઈ તમે આમ કરો એટલે પાણી ન આવે. અહીંયા શું ઊંચું લઈ શકાય? નગરપાલિકાના જે પણ એ હતા, જે સારા વ્યક્તિ, ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, ગમે ત્યારે કેસરીયો ખેસ નાખી અને બજારમાં જોવા મળશે જ તમને. એટલે આ એમને કોમેન્ટ કરી હતી એટલે એમના માટે જ કહું છું કે અહીંયા શું ઊંચું લઈ શકાય તો આ પાણી બંધ થઈ જાય. એટલે એક ખાલી નગરપાલિકા તંત્રનો જ વાંક આપણે નથી કાઢતા, નાગરિકોનો પણ વાંક છે. કારણ કે જે કોમેન્ટો આવી એ સાચી વાત છે કે નગરપાલિકાની સાથે ઘણા લોકો એવું કોઓપરેટ પણ નથી કરતા કે અંદર કચરો નાખે, પ્લાસ્ટિક નાખે, ગોદડા નાખે. અમે એવા પણ ઘણા બધા વિસ્તારો જોયા છે કે જેમાં ગોદડા અને ગાભા નીકળે, અંદરથી મહિલાઓના કપડાં પણ નીકળે, એવા પણ ઘણા બધા બનાવો સામે આવ્યા છે. એટલે આ લોકોને પણ ખાસ નાગરિકોને અપીલ છે કે તંત્રને એનું કામ કરવા દો, એને હેરાન ન કરશો. તમે એવી રીતે ગોદડા કે ગાભા કે અન્ય કોઈ ચીજ વસ્તુઓ નાખીને શું સાબિત કરવા માંગો? ખાલી વ્યવસ્થા ખોરવવા જ માંગો છો ને? એના કરતાં વ્યવસ્થિત સુચારુ રૂપે નગરપાલિકાના જે પણ કર્મનિષ્ઠ કર્મચારી હોય કે જે પ્રતિનિધિ હોય તેને કામગીરી કરવા દો, એ સારી વાત છે. એટલે ખાસ તો અહીંયા જેટિંગ મશીનની હાલ જરૂરિયાત છે, કારણ કે સવારે એક ફોન આવ્યો હતો નગરપાલિકાના પ્રતિષ્ઠિત વ્યક્તિનો, એટલે એને જ ફરીને આ વિડીયોના માધ્યમથી આપણે કહીશું કે અહીંયા બે જગ્યાએ ગટર ઉભરાઈ છે અને આપણે હળવદની આન બાન અને શાન સમા સામતસર તળાવમાં આ ગટરનું ગંદુ પાણી જાય છે. એટલે આપના ધ્યાને આ વિડીયો આવશે જ, કારણ કે ઓલો વિડીયો આવ્યો હતો એટલે આ વિડીયો પણ આવશે જ. અને અહીંયા આ ગટરનું પાણી જો ગંદુ બંધ થાય તો સામતસર તળાવમાં ગંદકી ફેલાતી પણ અટકી શકે તેમ છે. રોડ તો હવે બની ગયો છે. અને સાથે જ અહીંયા બાજુમાં જ યુનિક હોસ્પિટલની બાજુમાં એક નાલું પણ હતું, એ નાલું હાલ તો કાઢી નાખ્યું અને નાલું કાઢી નાખ્યું અને ત્યાં અત્યારે નાલું નથી બનાવવામાં આવ્યું, તો એનું પણ કંઈક નગરપાલિકાએ વિચાર્યું હશે કે શા માટે નાલું કાઢી નાખ્યું, કારણ કે નગરપાલિકા લોકોના ઉપયોગી કામ જ કરતી હોય, નગરપાલિકાને વધુ ખબર હોય કે નાલું શા માટે કાઢી નાખ્યું. ને હવે હવે નાલું બનાવશે કેમ? કારણ કે એક બાજુનો રોડ બની ગયો એટલે હવે તો નાલું બનવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં. પરંતુ કદાચ તોય નગરપાલિકાએ કંઈક સારો વિચાર કર્યો હશે ને નાલું કાઢી નાખ્યું છે અને અત્યારે આરસીસી રોડ બનાવ્યો એટલે કંઈક વિચાર્યું તો હશે જ. કારણ કે નગરપાલિકાને એટલા બધા ચૂંટાયેલા સદસ્યો છે કે જેમાંથી ઘણા બધા લોકો સારું વિચારતા પણ હશે. નગરપાલિકા દ્વારા હળવદનો સારો વિકાસ થાય તે દિશામાં પણ ઘણા બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રયત્નશીલ પણ હશે. સાથે જ અહીંયાથી થોડે દૂર એક અહીંયા જાહેર શૌચાલય છે, એ પણ બતાવી દે. હવે આ જાહેર શૌચાલયને શું તકલીફ હશે એ કાંઈ ખબર નથી, કારણ કે બની ગયું છે અને હવે કોક રિબિન કાપવા આવે ને એને રાહ જોતા હોય તોય ભલે, કારણ કે લોકોને ઉપયોગી તો અત્યારે થતું નથી. જો આનું તાળું ખોલી નાખવામાં આવે અને લોક ઉપયોગી બનાવવામાં આવે તો પણ ખૂબ સારી બાબત થઈ શકે, કારણ કે નગરપાલિકાના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે ને એ કામ સારું કરે છે ને આપણે એમની કામગીરીને બિરદાવી જ છીએ અને હજી આપણે બિરદાવવાની જ છીએ. પરંતુ લોકોની સમસ્યા છે તે તો આપણે બતાવવી જ પડશે, કારણ કે તમને કદાચ ખરાબ પણ લાગે કે એટલે આ જો એક તાળું અહીંયાથી ખોલી નાખવામાં આવે ને કોઈક સારા પ્રતિષ્ઠિત વ્યક્તિના હાથે જો તમારું ઉદ્ઘાટન કરાવવા માંગતા હોય તો ઉદ્ઘાટન એ કરાવી નાખો, એટલે કામ ચાલુ થાય. અહીંયા તાળા મારેલા છે, લાખો રૂપિયાના ખર્ચે જે જાહેર શૌચાલય તમે બનાવ્યા છે ને બહાર જે સ્વચ્છતા એ જ સેવા લખાયું છે એની પાછળ જ લોકો જાહેરમાં શૌચ કરે છે અને એ જાહેર શૌચ બંધ થાય એની પાછળ જાહેર શૌચ કરવા જવું એથી અંદર થાય તો ગંદકી ઓછી થાય. એટલે ખાસ તો એના માટે પણ ટાઈમ ફાળવે. અને હવે તો શું છે કે વેકેશન એ પૂરા થઈ ગયા એટલે નગરપાલિકા સુચારુ રૂપે ચાલુ પણ થઈ ગઈ હશે. એટલે ખાસ તો આપણે ગટર માટે જ લાઈવ થયા હતા. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી ને મને એવું થયું કે ખરેખર લોકોની સમસ્યા બતાવવી પણ જોઈએ, ક્યાં સુધી સમસ્યા અનદેખી કરશું ને આવા ગટરના પ્રશ્નો હોય. ખરેખર તો અમને નથી ગમતું આવો પ્રશ્નો બતાવવા. ગટરનું જે હોય ને કે ગંદકી હોય ને એ કોઈને ન ગમે, અમને નથી બતાવવું ગમતું ને તમને ન જોવું ગમે, પરંતુ ખરેખર પ્રશ્ન હોય તો બતાવવો પડે. એટલે આ જોઈ લ્યો, બે જગ્યાએ ફુવારા છૂટે છે અને બંને જગ્યાએ તમારું જે જેટિંગ મશીન છે એ હાલમાં ફ્રી હોય ને તો અહીંયા લાવજો અને આ રીતે સમારકામ કરી નાખજો. અને ખાસ તો જે નેતાએ આપણામાં કોમેન્ટ કરી હતી એમને જ કહીએ કે ઘરમાં પાણી ભરાઈ જાય ફર્યું ઊંચું લઈ લઈશું, અહીંયા ગટરમાંથી પાણી નીકળે છે એની એ પણ કોઈક નેતાઓની જવાબદારી તો છે જ. એટલે આ એના માટે જ ખાસ છે કે આ રોડ જે ઊભા રોડે પાણી ચડ્યું છે ને એના માટે અત્યારે તમને બતાવું છું. ઘણા બધા મિત્રો જોડાયા આપણી સાથે, આભાર મિત્રો. હા, પણ મેન વાત રહી ગઈ હતી, એમાં વળી પાછું શું થશે કે હળવદમાંથી આપણે એવા એવા નેતાઓને મત દઈ અને મોકલ્યા છે. આમ તો હળવદ રહ્યું ને એમાં 5 વર્ષે કોઈ નેતા આવે, મત આપી આપણે હોબલે ને ધોબલે, પછી ચૂંટાઈને 5 વર્ષ સુધી દેખાય, 5 વર્ષ પછી એનો કાર્યક્રમ પૂરો થઈ જાય અને પછી જય સીતારામ. અગાઉ પણ નેતા થઈ ગયા છે અને અત્યારે આપણે એક નવા નેતા આવ્યા છે વિશ્વગુરુ બનાવવા, અને હળવદને કઈ દિશામાં લઈ જવા માંગે એ તો એમને ખબર, પરંતુ એમનો વિચાર સારો છે કે ગામ વિશ્વગુરુ બનવા તરફ આપણે જઈએ અને બની જઈએ. આપણે એક નજરે આપણે જોઈએ પણ લે. આ અગાઉની વાત કરીએ તો આપણે હળવદ શહેરમાંથી અને હળવદ તાલુકામાંથી એવા એવા નેતા આપ્યા છે કે જેને કોઈ આપણે કલ્પના પણ ન કરી શકીએ. અત્યારે આપણે સાંસદ આપ્યા છે તો છેક દિલ્હી સુધી આપણો અવાજ પહોંચાડી શકે અને લોકોની સમસ્યા દૂર કરી શકે. એ પહેલાં પણ આપણે અહીંયા એવા નેતા આપ્યા હતા કે સીધા મિનિસ્ટર બન્યા હતા ગુજરાત રાજ્યના, સીધા ગુજરાત રાજ્યના મિનિસ્ટર, સીધા મુખ્યમંત્રી, સીધે એક જ સીધા જ આપણા રાજ્યના મુખ્યમંત્રી સુધી અવાજ પહોંચાડે અને લોકોનો પ્રશ્ન સીધો ત્યાં જ પહોંચી જાય. એટલે આપણે અહીંથી પંચાયત મિનિસ્ટર પણ આપ્યા છે. આ જ હળવદની જનતાએ મત આપ્યા છે. આપણે મત તો ઘણા સમયથી આપી, પણ હળવદમાંથી કેવા કેવા નેતાઓ આપ્યા છે અને એની વાત કરીએ. એ સિવાય જિલ્લા પંચાયતના પ્રમુખ પણ અહીંયા આ બેઠક ઉપરથી આપ્યા. એટલે આપણે અહીંના જે હળવદના મતદારો છે એના હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોના, એટલે આ બધા નેતાઓને આપ્યા છે આપણે, પરંતુ ખરેખર નેતાઓને મત આપ્યા પછી પરિસ્થિતિ તેમની તેમ છે કે કેમ તે તમે જણાવજો. અને આપણે તો શું મત દેવાનો જ છે અને પ્રશ્નો પણ પૂછવાના છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે અને તમે એવો કોમેન્ટ કરો કે આ રોડ ઉપરથી નેતા પણ ચાલે અને અધિકારીઓ પણ ચાલે, કોઈને ધ્યાનમાં નહીં આવતું હોય તો એ તો હવે તમે એમને પૂછો તો વધારે ખબર હોય, કારણ કે અમે જે એમને પ્રશ્ન પૂછીને ખૂંચે છે અને એ કદાચ હળવદને જિલ્લો જાહેર કરી દે કે હળવદને રાજ્ય જાહેર કરી દે કે હળવદને દેશ જાહેર કરી દે, એનાથી લોકોને કાંઈ ફેર પડતો નથી. લોકોને તો પ્રાથમિક સુવિધા જોઈએ અને સુવિધા તમે કેવી આપો છો એ તમને ખબર જ છે. અને અમે પ્રશ્ન કરીને કોઈ નેતાને તો ખુરશીમાં ઊભા થઈ જાય. એથી તમે મતદારો હો, તમે જ સવાલો કરો નેતાઓને, અમે તમારી સાથે છીએ. તમને જ્યાં પણ જરૂર પડે, જ્યાં પણ મુશ્કેલી હોય ત્યાં ફોન કરજો, મેસેજ કરજો, અમે આવીશું તમારી સમસ્યા બતાવવા. હા, પણ એ વસ્તુ ખરી છે કે અમને આવા ગટર કે ગંદકી બતાવવું ગમતું નથી, પરંતુ શું કરવું, હવે પ્રશ્નો જ એવા છે. અત્યારે જ મારે એક ગામમાં વાત થઈ કે અત્યારે ઘર દીઠ બબે ત્રણ ત્રણ બીમારીના ખાટલા છે અને ટીકર હોસ્પિટલના જે ડૉક્ટર છે તેમની સાથે વાત કરી તો એ કે સાતમ આઠમની રજા છે એટલે હવે આવશે. તો સાતમ આઠમની રજા હતી એટલે આજે હજી ડૉક્ટર ગયા નથી. ફોગિંગ કરવાનું કહેતા હતા પણ ફોગિંગ કરે એ રસ્તો નિરાકરણ આવે એવું નથી. એટલે એ ડૉક્ટર સુધી માહિતી પહોંચી જાય કે હવે સમય થઈ ગયો છે, જો ફોગિંગ કરવાનો સમય મળે તો ફોગિંગ કરી આવજો. એટલે બીજા જે અત્યારે જે બીમારીમાં છે એ વધુ બીમારીમાં સપડાય નહીં. એટલે ખાસ તો આવા ઘણા બધા પ્રશ્નો હોય, પણ લોકોના પ્રશ્નો તો આપણે ઉઠાવવા જ પડશે. ખાસ તો આપણે હળવદ શહેરના સરા રોડ ઉપરથી લાઈવ થયા હતા અને આ અત્યારે તમે જોઈ લો ક્યાં છીએ અને ત્યાં જ બંને ગટર ઉભરાઈ છે. અને થોડી ઘણી નહીં, જે રીતે ફુવારા છૂટતા હોય, લાઈન કેમ તૂટી ગઈ હોય તે રીતે ગટર ઉભરાઈ. અને બીજું કે આ ગટર રિપેરિંગ થઈ જાય એટલે ખૂબ સારી બાબત છે. આ રોડ ઉપર અત્યારે જ કોઈ હાલતું નથી, ભવિષ્યમાં હાલશે ખરા, કદાચ રોડ આગળ બની જશે અને બાજુમાં રોડ ચાલુ થશે એટલે એ રોડ ઉપરથી હાલશે. આ ગટરનું ઢાંકણું કદાચ એને ફિટ કરેલું છે, જો બદલાઈ શકાય તો બદલાવી નાખજો, એટલે કોઈ દુર્ઘટના પણ ન સર્જાય. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.